નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાટણ જિલ્લાના સિદ્ધપુર નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. સિદ્ધપુર નગરપાલિકાના ટેન્કરનું ટાયર પંક્ચર થઈ જતા ચાર હજાર લીટર જેટલું પાણી વેડફી દેવાયું હતું. સિદ્ધપુરના ઝાંપલીપોળ વોટરવર્ક્સ ટેન્કર ફિલિંગ પોઈન્ટ પાસે આ ઘટના બની હતી, જેમાં ડ્રાઈવરે વાલ્વ ખોલીને ચાર હજાર લીટર જેટલું પાણી ઢોળી દેતા પાણીનો વેડફાટ સ્પષ્ટપણે દેખાયો હતો. એટલું જ નહીં, પરંતુ એક તરફ ઉત્તર ગુજરાતમાં લોકો પીવાના પાણીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે, તો બીજી તરફ સિદ્ધપુર નગરપાલિકા તંત્રની આ ગંભીર લાપરવાહી સામે આવી છે. એક તરફ ઉનાળામાં અને કાળઝાળ ગરમીમાં લોકો પાણી માટે વલખા મારે છે, ત્યારે એવામાં આ હજારો લીટર પાણીનો વેડફાટ કરીને સિદ્ધપુર નગરપાલિકાના તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોવાનો પણ આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.